નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે શ્રાવણ માસના દરમિયાન આપણે ફરાળી દૂધીના ઢોસા બનાવવાના છે, તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સામગ્રી પહેલાં ફટાફટ જોઈ લઈએ. તો આપણે આ મોરૈયો 1 કલાક પહેલાં પલાળેલો હતો અને કમસે કમ મેં આ મોરૈયો 200 ગ્રામ જેટલો લીધેલો છે અને દૂધી મેં 600-700 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. અને દૂધી આવી આપણે કૂણી લેવાની છે સરસ રીતે અને મિક્સર જારમાં આપણે એને દળી લઈશું. થોડીક દૂધી લઈશું પહેલાં અને મોરૈયો લઈશું થોડોક. તેવી રીતે બે મિક્સ કરીને આપણે દળી લેવાનું છે. અને એની અંદર આપણે છાશ છે, એ ખાટી છાશ છે એ આપણે અંદર ઉમેરવાની છે. તો આપણે 3-4 ચમચી જેટલી છાશ આપણે અંદર ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પેસ્ટ જેવું થઈ ગયું છે, કેમ કે દૂધીમાં પાણી હોય જ છે એટલે આપણે પાણી અંદર ઉમેરવાની જરૂર નથી. તો આવી રીતે આપણે બાઉલમાં કાઢી લઈશું અને પાછું આપણે એવી રીતે ક્રશ કરી લેવાનું છે. એવી રીતે આપણે બધું કરી લઈશું કમ્પ્લીટ રીતે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણું આ ખીરું થઈ ગયું છે. તો આપણે એને કમસે કમ કલાક સુધી આપણે રહેવા દઈશું અને કલાક થઈ ગઈ છે આપણી અને આપણે સરસ રીતે આપણે ઢોસા એના અંદર ઉતારી લઈશું. તો આપણે આની અંદર આપણે થોડું મીઠું અંદર ઉમેરવાનું છે, તો એ આપણે ઉમેરી લઈશું. ત્યાં સુધી આપણે તવો મૂકી દઈશું ઢોસાનો. થોડું પાણી અંદર ઉમેરીશું અને બરાબર પહેલાં કપડાથી સાફ કરી લઈશું. ગરમ થાય ત્યાં સુધી આપણે ખીરાની અંદર કમ્પ્લીટ બધું મસાલો કરવાનો છે. તો આપણે એના અંદર મીઠું છે, સિંધુ મીઠું એ લેવાનું છે. આપણે પ્રમાણસર લઈ લઈશું. આપણે તેવી રીતે બધું મિક્સ કરી લઈશું સરસ રીતે. તો તમે જોઈ શકો છો આપણું સરસ રીતે ખીરું રેડી થઈ ગયું છે. તો આપણે ઉતારી લઈશું. તો આવી રીતે આપણે કડચીમાં આપણે આવી રીતે ઉમેરવાનું છે. એ રીતે બે કડચી લઈને આપણે વચ્ચે કડચી મૂકીને આવી રીતે કમ્પ્લીટ રીતે ગોળ ગોળ ફેરવશું આવી રીતે બરાબર. તો આપણો ઢોસો એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગયો છે.
તો એને બરાબર આપણે ઉપરથી આપણે થવા દેવાનું છે. આવી રીતે કમ્પ્લીટ રીતે ઉપરનો ભાગ શેકાવા દઈશું. તો શેકાય એટલે આપણે એના અંદર સિંગ તેલ છે એ અંદર ઉમેરીશું અને જો તમારે એના અંદર ઘી અંદર ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. આવી રીતે બરાબર બધું કમ્પ્લીટ રીતે આપણે અંદર હલાવી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરવાનું છે આવી રીતે તેલને. અને એની અંદર આપણે ચપટી લાલ મરચું છે એ અંદર લઈશું. તો આવી રીતે આપણે થોડું થોડું અંદર ઉમેરવાનું છે આવી રીતે. અને આની અંદર તમે ઢોસાના અંદર તમે ફરાળી બટાકાનું શાક પણ બનાવીને ખાઈ શકો છો. થોડુંક મીઠું લઈ લઈશું અંદર. ઝીણા કટ કરેલા આપણે લીલા મરચાં લીધેલા છે. અને થઈ જાય એટલે આપણે ટામેટાં અંદર ઉમેરવાના છે. બરાબર આપણું આ ઢોસો એકદમ સરસ રીતે રેડી થાય ત્યારે આપણે એના અંદર ટામેટાં ઉમેરીશું, નહીં તો પાણી છૂટશે એનું તો આપણો ઢોસો બરાબર થશે નહીં, એટલું ખાસ ધ્યાન રાખજો. અને થોડી કોથમીર લઈ લઈશું ઉપરથી. તો આપણો આ ઢોસો એકદમ સરસ અને ટેસ્ટી આપણો રેડી થઈ ગયો છે. થોડું તેલ આવી રીતે અંદરથી ઉમેરીશું પાછું. તો હવે આપણે એને કાઢી લઈશું. ધીમેથી કાઢવાનું છે. તો સરસ રીતે આપણે કાઢી લઈશું હવે. તો હવે થાળીમાં આપણે કાઢી લઈશું અને આપણે પુદીના, સિંગદાણા અને કોથમીરની આપણે જે ચટણી બનાવેલી છે એ થાળીમાં સર્વ કરી લઈશું આપણે. અને તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.